નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. સમય થઈ ગયો છે બાર કલાકનો અને ફરી એક વખત જનતાને સ્પર્શતા મુદ્દાને લઈ અમે આપની સામે હાજર થઈ ગયા છે. અત્યારે હાલ ડિજિટલાઇઝેશનનો જમાનો છે, માત્ર મોબાઈલની એક ક્લિક પર આપણે બધું જ કરી શકીએ છીએ, પરંતુ ડિજિટલાઇઝેશનની સાથે સાથે સાયબર ક્રાઇમના કેસમાં પણ ચિંતાજનક રીતે વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા બે વર્ષની વાત કરીએ તો બે વર્ષમાં ગુજરાતમાં સાયબર ક્રાઇમના ગુનામાં ત્રણસો અડસઠ ટકાનો વધારો થયો છે. ડિજિટલ પેમેન્ટ વધ્યું હોય તો તેને લગતા ગુના પણ અત્યારે હાલ વધી રહ્યા છે. સાયબર ધમકી અને મહિલા સામે જાતીય સતામણીના કેસ પણ વધી રહ્યા છે, ત્યારે આપણે જ સતર્ક રહેવાની જરૂર છે અને આ સમજવાની જરૂર છે. સ્ટેટ સાયબર ક્રાઇમે વર્ષ બે હજાર બાવીસથી બે હજાર ત્રેવીસમાં ત્રણસો છાસઠ જેટલી ફિશિંગ વેબસાઇટ પર કહી શકાય કે બેન લાવ્યું છે. ડિજિટલાઇઝેશનની સાથે સાથે સાયબર ક્રાઇમના કેસમાં ચિંતાજનક રીતે વધારો જોવા મળી રહ્યો છે. અનેક પોર્ટલ પણ બંધ કરાયા છે. છેલ્લા બે વર્ષમાં ગુજરાતમાં સાયબર ક્રાઇમના ગુનામાં ત્રણસો અડસઠ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. ડિજિટલ પેમેન્ટ વધ્યું છે, પરંતુ સાથે તેના લગતા ગુનાઓ પણ વધી રહ્યા છે. અત્યારનો જમાનો એ ડિજિટલ યુગનો જમાનો છે, પરંતુ તેમાં સતર્ક રહેવાની કદાચ વધારે જરૂર છે. તો સુરતના ડભોલીના રત્ન કલાકારને ઓનલાઈન હની ટ્રેપમાં ફસાવાના મામલે સાયબર ક્રાઇમે બે આરોપીની ધરપકડ કરી છે, જેમાં આરોપીએ ન્યૂડ વિડીયો કોલ કરી અને યુવક પાસેથી પાંચ પોઈન્ટ પાસઠ લાખ રૂપિયાની લૂંટ ચલાવી હતી અને તે વિડીયો વાયરલ કરવાની ધમકી પણ આપી દીધી હતી. તો પોલીસે જેના ખાતામાં રૂપિયા ગયા હતા તે યુપીઆઈ બેંક હોલ્ડરની પણ ધરપકડ કરી છે. જો કે આ ઘટનાના માસ્ટરમાઇન્ડ મહિલા અને અન્ય યુવક હજી પણ પોલીસ પકડથી દૂર હોવાનું માલુમ પડી રહ્યું છે. તો આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા રાકેશ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, વધુ એક હની ટ્રેપનો કિસ્સો સુરતમાંથી સામે આવી રહ્યો છે. દિવસે અને દિવસે ઓનલાઈન ફ્રોડના કિસ્સા વધી રહ્યા છે અને એમાં પણ હની ટ્રેપથી ફસાવાના કિસ્સા વધી રહ્યા છે. શું અપડેટ અત્યારે હાલ સામે આવી રહી છે રાકેશ?
જી હા, હાલ જ થોડા દિવસો અગાઉ સુરતના ડભોલી વિસ્તારમાં ઘટના બનવા પામી હતી, જ્યાં રત્ન કલાકારને ઓનલાઈન હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ તે આરોપીઓએ ન્યૂઝ વિડીયો કોલ કરી યુવક પાસેથી પાંચ પોઈન્ટ પાસઠ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લીધી હતી અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી વધુ રૂપિયાની માંગણી કરવામાં આવી રહી હતી. પોલીસે જેના ખાતામાં રૂપિયા ગયા હતા તે યુપીના આ બેંક હોલ્ડરની પણ આ કિસ્સાની અંદર ધરપકડ કરી છે, કારણ કે ઓનલાઈન હની ટ્રેપનો ભોગ બનેલા જે રત્ન કલાકારે તાત્કાલિક ધોરણે સાયબર ક્રાઇમ પોલીસનો સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ આ મામલે પોલીસે ગુનો નોંધી તપાસનો દોર શરૂ કર્યો હતો. ત્યારે આ સમગ્ર ઘટનાની અંદર બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ઘટનાની માસ્ટર માઇન્ડ મહિલા આરોપી અને અન્ય એક યુવક હજી પણ પોલીસના પકડથી દૂર છે. બે આરોપીઓની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આ પ્રથમ ઘટના નથી, પરંતુ ભૂતકાળમાં પણ આ પ્રકારની અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે. જેઓ ઓનલાઈન હની ટ્રેપનો ભોગ પણ બન્યા છે. ત્યારે લોકોને પણ પોલીસ દ્વારા વારંવાર આ બાબતે અપીલ કરવામાં આવે છે અને આવી ઘટનાઓથી સચેત રહેવા માટે સૂચન કરવામાં આવે છે. ત્યારે હાલ તો આ ઘટનાની અંદર પોલીસ દ્વારા આરોપીઓની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે. જી.
જી, આભાર રાકેશ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો અત્યારના હાલના ડિજિટલાઇઝેશનના યુગમાં એક ક્લિકથી કહી શકાય કે આખી દુનિયા તમારી મુઠ્ઠીમાં આવી જતી હોય છે, પરંતુ તેના કારણે કેટલાક ગેરફાયદા પણ જોવા મળતા હોય છે. દિવસે અને દિવસે સાયબર ફ્રોડના બનાવો વધતા જઈ રહ્યા છે. આપણે જોઈ રહ્યા છીએ કે સાયબર ફ્રોડના બનાવો તો વધી રહ્યા છે, પરંતુ મહિલાઓ સાથે પણ સતામણીના કિસ્સાઓ વધી રહ્યા છે અને કદાચ જો તમારી એક ભૂલ જો અહીંયા તમે કરી બેસો છો તો એ ભૂલ તમને ભારે કરી શકે છે, સમાજમાં તમને બદનામ પણ કરી શકે છે, તો સાથે પૈસાથી પણ આપને પાયમાલ કરી શકે છે. ઘણા બધા લોકોને એ ખ્યાલ નથી હોતો કે જેઓ સોશિયલ મીડિયા પર સતત એક્ટિવ રહેતા હોય છે, ડિજિટલ પેમેન્ટ કરતા હોય છે, પરંતુ જો તેમની સાથે ફ્રોડ થાય તો તેઓએ ફરિયાદ ક્યાં અને કેવી રીતના કરવી, કેવી રીતે અવાજ ઉઠાવવો, તેના વિશેનું જ્ઞાન હજી પણ લોકોમાં જોવા નથી મળતું. સોશિયલ મીડિયાના ઉપયોગમાં આપણે આગળ વધી રહ્યા છીએ, ડિજિટલાઇઝેશનના યુગ તરફ આગળ વધી રહ્યા છીએ, પરંતુ તેની સાથે સાથે જે એક બેઝિક નોલેજ હોવું જોઈએ તે હજી પણ જોવા ક્યાંક નથી મળતું. ત્યારે હવેનો સમય એવો આવી ગયો છે કે અભ્યાસક્રમમાં પણ સોશિયલ મીડિયા અને કહી શકાય કે ઓનલાઈન જે પેમેન્ટ, ડિજિટલાઇઝેશન વિશેનો એક સબ્જેક્ટ ક્યાંક ને ક્યાંક અભ્યાસક્રમમાં લેવો પડશે, જેથી કરી અને બાળકો પણ પહેલેથી આ બાબતોને શીખી શકે. પરંતુ આ બાબતે નિષ્ણાંતોના મત શું છે તે પણ આપણે જાણીએ અને ગ્રાઉન્ડથી સ્થિતિ શું છે એ સમજવાનો પણ પ્રયત્ન કરીએ. આ બંને માટે અત્યારે હાલ મારી સાથે જોડાઈ ગયા છે સાયબર એક્સપર્ટ લકીરાજસિંહ ઝાલા અને સાથે અમારા સહયોગી વિરેન્દ્રસિંહ ભાટી. ખાસ કરી અને વિરેન્દ્ર, સૌથી પહેલા આપની પાસેથી જાણવા માંગીશું કે સાયબર ફ્રોડના કેસમાં જે રીતે આપણે જોયું કે ત્રણસો થી પણ વધારે ટકાનો વધારો જોવા મળી રહ્યો છે, શું સ્થિતિ જોવા મળી રહી છે અને લોકોમાં કેટલી સજાગતા જોવા મળી રહી છે?
બિલકુલ ધ્વનિ, કે રાજ્યની અંદર દિવસે ને દિવસે સાયબર ક્રાઇમની અંદર ધરખમ વધારો થતો હોય તેવા કિસ્સોની અંદર જોવા મળી રહ્યું છે. અત્યાર સુધી બાવીસથી બે હજાર બાવીસથી ત્રેવીસની અંદર ત્રણસો ને છાસઠ જેટલી સાયબર એટલે કે સ્ટેટ સાયબર ક્રાઇમ દ્વારા ફિશિંગ વેબસાઇટો હોય, પોર્ટલ હોય, તેમને અલગ અલગ રીતે તેમના ઉપર બેન્ડ કરવામાં આવી છે અને સંપૂર્ણ રીતે તેને બ્લોક કરી દેવામાં આવી છે. સાયબર ક્રાઇમની જો વાત કરવામાં આવે ધ્વનિ, તો રોજ અલગ અલગ કિસ્સાઓ સામે આવતા હોય છે ને સાયબર ક્રાઇમની અંદર અનેક ફરિયાદો થતી હોય છે. તેની અંદર સૌથી વધુ ચીટિંગની ફરિયાદો હોય છે, ઓનલાઈન ઠગાઈ કરવામાં આવતી હોય છે, તેમજ ઓનલાઈન લોકો સાથે છેતરપિંડી કરીને ખંડણી પણ માગવામાં આવતી હોય છે, તેવા અલગ અલગ કિસ્સાઓ સામે આવતા હોય છે. ત્યારે હાલ તો સાયબર ક્રાઇમ તેમજ સ્ટેટ સાયબર ક્રાઇમ દ્વારા અનેક ગુનાઓ દાખલ કરીને અનેક પોર્ટલોને બંધ પણ કરવામાં આવી રહ્યા છે.
જી બિલકુલ, એટલે અત્યારે હાલ તો કહી શકાય કે એક્ટિવ કહી શકાય કે જોવા મળી રહ્યા છે બધા જ, અને જે કહી શકાય કે ફિશિંગ વેબસાઇટ છે અથવા તો પોર્ટલ છે તેને બંધ કરવામાં આવી રહ્યા છે, પરંતુ ગ્રાસરૂટ લેવલથી કયા બદલાવ આપણે કરી શકીએ તે જાણવાનો પ્રયત્ન લકીરાજસિંહ પાસેથી કરીએ. લકીરાજસિંહ, જે રીતની અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે, આજકાલનું આવેલું આ સોશિયલ મીડિયા નથી, આજકાલથી આપણે ડિજિટલાઇઝેશન તરફ વળી રહ્યા નથી, પરંતુ સજાગતા આજે પણ ઓછી જોવા મળી રહી છે. શું છે આપની પ્રતિક્રિયા?
ચોક્કસ હું આપને કહીશ કે અમેરિકા અને ચાઇના પછી એક દેશ બની જાય ને એટલા રૂપિયા અત્યાર સુધી સાયબર ફ્રોડમાં લોકોના ગયા છે અને હજી એ વધી જ રહ્યું છે.
ઓકે
એટલે આમાં છે ને બેઝિક સમજણની બહુ જ જરૂરિયાત છે કે અલગ અલગ રીતે જે એટેક થઈ રહ્યા છે એમાં સૌથી પહેલા જે પૈસા જઈ રહ્યા છે, આપણે ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડની વાત કરીએ તો એ કેસમાં જ્યારે તમે કોઈ વેબસાઇટ, જ્યારે તમારું પેમેન્ટ તમે ઓનલાઈન કરી રહ્યા છો ત્યારે પહેલા એ વેબસાઇટની ખરાઈ કરો કે એક્ઝામ્પલ તમે અમેઝોન ડોટ કોમ છે તો એ અમેઝોનનો સ્પેલિંગ ચેક કરો.
ઓકે
તમે એસબીઆઈની વેબસાઇટ પર કંઈ બ્રાઉઝિંગ કરી રહ્યા છો તો એ તમે એનો સાચો સ્પેલિંગ ચેક કરો. એ પછી તમે જ્યારે તમારું ઓનલાઈન પેમેન્ટ કરી રહ્યા છો ત્યારે કોઈ અજાણ્યા વ્યક્તિના ડિવાઇસમાંથી ન કરો. આ એટલે તમારું ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ જ્યારે તમે એનું કોઈ ટ્રાન્ઝેક્શન કરો છો એ તમારું ડિવાઇસનો ઉપયોગ કરો અને ચેક કરો કે તમારું ડિવાઇસ હેક થયેલું ના હોવું જોઈએ.
જી બિલકુલ, પણ અહીંયા ક્યાંક બીજી એક બાબત આપની પાસેથી એ પણ જાણવી છે અને કદાચ દર્શક મિત્રો માટે પણ એક જાણકારી હશે. આપણી સાથે કંઈ ખોટું થાય છે, સાયબર ફ્રોડ થાય છે, તો આપણે ફરિયાદ ક્યાં કરી શકીએ? પોલીસ સ્ટેશનમાં કરી શકીએ? કઈ હદના પોલીસ સ્ટેશનમાં કરી શકીએ? જ્યાં ગુનો બન્યો છે ત્યાં કરી શકીએ? એ કેવી રીતના આપણે નક્કી કરી શકીએ?
ચોક્કસ તમારી સાથે કંઈ પણ આવું બને છે ને તો સૌથી પહેલાં તમે વન નાઇન થ્રી જીરો એ નંબર પર ફરિયાદ કરશો એટલે તમને એક એકનોલેજમેન્ટ નંબર આવશે.
ઓકે,
એ નંબર લીધા પછી તમે તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો. જો તમે ફરિયાદ છ કલાક કે વધારે ઓછા સમયમાં કરી હશે ને તો એ કેસમાં આપણું સાયબર ક્રાઇમ બહુ જ સારું કામ કરી રહ્યું છે અને એવા કેસમાં એટીથી નાઇન્ટી પર્સન્ટ સુધી લોકોના પૈસા પાછા આવી ગયા છે. સમજો કે તમારી સાથે કોઈ ઓનલાઈન ફ્રોડ થયું તો સૌથી પહેલાં તમે વન નાઇન થ્રી જીરો પર જાણ કરો, એ પછી નજીકના પોલીસ સ્ટેશનને જાણ કરો અને તમારી બેંકને જાણ કરો. તમને પૈસા પાછા અપાવવામાં તમારી બેંક અને સાયબર ક્રાઇમ બે જ એવા વ્યક્તિ છે જે તમને હાઈએસ્ટ મદદ કરશે. એટલે જ્યારે કોઈ પણ વ્યક્તિ આવો ભોગ બને છે એ લોકો શું કરે છે કે ચોવીસ કલાક કે એ પછીના સમયમાં કોલ કરે છે અને જનરલી આવી બધી ઘટનાઓ સાયબર માફિયાઓ પણ બહુ સ્માર્ટ છે.
યસ,
એ લોકો આવી ઘટનાઓ યા તો શનિવારે રાત્રે અથવા તો શુક્રવારની સાંજે એવા ટાઈમે કરતા હોય છે. તો આવા ટાઈમે તમે એ જે તે બેંકમાં ઈમેલ પણ કરી દો. તમે જેટલા જલ્દી જાણ કરી હશે એટલા તમારા પૈસા પાછા આવવાના ચાન્સીસ વધી જશે.
જી, આપની પાસે ફરી એક વખત આવીશ, પરંતુ અમારા સહયોગી વિરેન્દ્રસિંહ ભાટી છે, એમની પાસેથી પણ જાણી લઈએ. જે રીતના અહીંયા કહી શકાય કે કહેવામાં આવ્યું કે અત્યારે હાલ સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટ ઘણું સક્રિય બની ગયું છે, વાસ્તવિકતા શું છે વિરેન્દ્ર? આપ ઘણું નજીકથી આ બધી વસ્તુઓને જોતા હોવ છો, શું એટલું એક્ટિવ મોડમાં આપણું સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટ જોવા મળતું હોય છે?
બિલકુલ ધ્વનિ, કે અમદાવાદ સાયબર ક્રાઇમ હોય કે રાજ્યનું સ્ટેટ સાયબર ક્રાઇમ હોય, તેમના દ્વારા સાયબર ક્રાઇમની અંદર સોશિયલ મીડિયા હોય કે દરેક વસ્તુની અંદર ચાંપતી નજર રાખવામાં આવતી હોય છે. અને હાલ અમદાવાદ સાયબર ક્રાઇમ દ્વારા અનેક કિસ્સાઓની અંદર અનેક એવા કેસો કરવામાં આવતા હોય છે અને લાખો રૂપિયા સુધીની જે ઠગાઈ, છેતરપિંડી આચરવામાં આવી હોય છે તેની અંદર કેસ કરીને જે પણ આની અંદર સંડોવાયેલા લોકો હોય છે તેના મૂળ સુધીમાં જવામાં આવતું હોય છે. થોડાક સમય પહેલા જ અમદાવાદ સાયબર ક્રાઇમ દ્વારા જે વિદેશથી આવતું ડ્રગ્સ હોય છે તેનો પણ પર્દાફાશ કર્યો હતો ને એટલે કે સાયબર ક્રાઇમ દ્વારા જે પણ ઓનલાઈન વસ્તુઓ મંગાવવામાં આવતી હોય છે ને તેની પાછળ જે પણ લોકો સંડોવાયેલા હોય છે તેમની ઉપર હાલ ચાંપતી નજર રાખવામાં આવી છે. બીજી બાજુ જો સાયબર ક્રાઇમની વાત કરવામાં આવે ધ્વનિ, તો નાનામાં નાનો કેસ હોય કે કોઈ મોટો કેસ હોય, દરેક વ્યક્તિ જ્યારે પણ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે જતો હોય છે કે ઓનલાઈન તેના દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવતી હોય છે તેને સંપૂર્ણ રીતે હાલ જવાબ આપવામાં આવતો હોય છે અને દરેક કામગીરીની અંદર હાલ અમદાવાદ સાયબર ક્રાઇમ અવ્વલ હોય તેવું હાલ દેખાઈ રહ્યું છે. ધ્વનિ.
જી લકીરાજસિંહજી, દરેક વખતે કહી શકાય કે જે આ લૂંટારુઓ બેઠા છે કે જે આપણને સામે નથી દેખાતા પરંતુ ઓનલાઈન આપણને ટ્રેપમાં ફસાવે છે, એ લોકોની દર વખતે નવી મોડસ ઓપરેન્ડી છે. બે મહિના પહેલા કંઈક અલગ જોવા મળતું હતું, અત્યારે કોઈક નવી મોડસ ઓપરેન્ડી જોવા મળી રહી છે. લોકોને અવેર કરવાનું કામ ગવર્મેન્ટ પણ ઘણું સારું કરી રહી છે, પરંતુ દરેક વખતે કઈ મોડસ ઓપરેન્ડી અપનાવશે, ઓટીપી ના આપો, અનનોન લોકો સાથે તમે કનેક્ટ ના થાઓ, આ બધું કહેવામાં આવે છે, પરંતુ બદલાતી જતી મોડસ ઓપરેન્ડીની સાથે સાથે જાગૃત રહેવું એ લોકો માટે ક્યાંક ટફ બની રહ્યું છે.
યસ, લોકો માટે જાગૃતિમાં એવું છે કે આમાં અલગ અલગ ત્રણ વર્ગને આપણે અલગ કરીએ તો એક કરીએ બાળકો, એક યુવાનો અને એક વડીલો.
ઓકે ઓકે હમ
એ ત્રણેય વર્ગને અલગ અલગ રીતે આ લોકો માફિયાઓ છેતરતા હોય છે. બાળકોના કેસમાં એ લોકો શું કરશે કે ગેમ્સની અંદર એવી કોઈ ગેમમાં લિંક આપશે, એનાથી બાળકો એ ભૂલ કરશે. યંગસ્ટર ઓનલાઈન શોપિંગ કરવામાં ભૂલ કરી રહ્યા છે અને વડીલો વોટ્સએપ પર કે કોઈ એમના પર કોઈ ફોરવર્ડ આવ્યું એના પર ક્લિક કરીને ભૂલ કરી રહ્યા છે. એમાં જે વચલી પેઢી છે એમને એ ધ્યાન રાખવાનું છે કે એમના બાળકો માટે જે એમને મોબાઈલ ફોન યુઝ કરે છે એમાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શનો ના કરવા જોઈએ, અથવા બાળકોની જે ફોન આપ્યો છે એમાં પેરેન્ટલ કંટ્રોલ ઇન્સ્ટોલ હોવું જોઈએ, જેનાથી બાળકો એવા કોઈ કન્ટેન્ટવાળી વેબસાઇટ પર સર્ફિંગ ના કરી શકે, એમના ફોનમાં કે યુટ્યુબમાં એવા કોઈ કન્ટેન્ટ ઓપન ના થઈ જાય. એ સિવાય એમનો જે ફોન છે એની અંદર કોઈ પણ પ્રકારના તમારા યુપીઆઈ, તમારા બેન્કિંગની ડિટેલ એ ફોનની અંદર ના રાખવી જોઈએ. જો તમે વડીલોને ફોન આપો છો તો વડીલોને બેઝિક ટ્રેનિંગ આપવી જોઈએ કે સમજી લો કે એમને કોઈ આવી અજાણ્યો એસએમએસ આવે છે, અજાણ્યો વોટ્સઅપ લિંક આવે છે, તો એ લિંક પર ક્લિક ન કરે. જ્યારે વડીલો બ્રાઉઝિંગ કરી રહ્યા છે ત્યારે બ્રાઉઝિંગમાં ટાઈપ કરતી વખતે ધ્યાન રાખે કે સાચી વેબસાઇટ પર એ લોકો સર્ફિંગ કરી રહ્યા છે ને. એટલે જે યંગસ્ટર છે એમને આ બંને લોકોને પહેલાં તો ટ્રેનિંગ આપવી જોઈએ કે એ મોબાઈલનો ડિવાઇસનો ઉપયોગ કેવી રીતના કરવો જોઈએ, અને જે પોતે યુઝ કરી રહ્યા છે અથવા એ લોકોને જ્યારે કોઈનો ફોન આવે છે કે હું એસબીઆઈમાંથી કોલ કરું છું અને તમારી આ ડિટેલ મને મેલ પર ચેક કરો, તો હવે મેલમાં એ વ્યક્તિનું નામ at the rate Gmail dot com હોય તો તમારે સમજવું જોઈએ કે આ કોઈ કંપનીની વેબસાઇટ નથી.
આ કોઈ પર્સનલ વ્યક્તિના નામનું છે. તો આવી જ્યારે કોઈ પણ મેલ આવે છે તો એમાં સામે આન્સર ના આપવો જોઈએ. હવે તમને રાત્રે આઠ વાગે નવ વાગે કોઈનો ફોન આવે કે તમારી જીઈબીની લાઈન કટ થઈ છે, તો જરા બેઝિક તો વિચારો કે રાત્રે આઠ નવ વાગે જીઈબી વાળા તમને ફોન કરવાના છે. લોકો આવી નાની નાની વસ્તુઓથી ગભરાઈ જાય છે. અને બીજું લાલચ, એટલે આને તમે બહુ ધ્યાનથી જોશો ને તો એક છે ડર અને બીજું છે લાલચ, આ બે વસ્તુમાં જ લોકો ભોગ બને છે.
જી બિલકુલ. અમારા સહયોગી આપની પાસેથી કંઈક જાણવા માંગે છે. જી વિરેન્દ્ર.
લકીરાજસિંહ, જે સોશિયલ મીડિયાની અંદર જે ફ્રેન્ડ રિક્વેસ્ટો આવતી હોય છે તેની અંદર હેક કરવામાં આવતું હોય છે અને રૂપિયાની માંગણી કરવામાં આવતી હોય, બ્લેકમેલિંગ કરવામાં આવતા હોય છે, અમુક એવા ફરિયાદો પણ નોંધાતી હોય છે જે કોઈ યુવા પેઢી હોય કે બુઝુર્ગ વ્યક્તિ હોય તેમના સોશિયલ મીડિયામાં રિક્વેસ્ટ મોકલીને વિડીયો કોલિંગ હોય કે તેની અંદર અનેક લોકો સાથે છેતરપિંડી થતી હોય છે, રૂપિયા આપવામાં પણ આવતા હોય છે, પરંતુ તે લોકો ડરના મારે બહાર નથી આવતા. તેઓ લોકોએ આની અંદર શું કરવું જોઈએ?
ચોક્કસ હું પહેલા કહીશ કે આ કેવી રીતના બનતું હોય છે. તમને તમારા મેસેન્જરમાં કોઈ પણ એક એવી લિંક આવે છે, એમાં તમને એવી મેસેજ આવે કે તમને દસ હજાર રૂપિયાનું કોઈ વાઉચર ફ્રીમાં આવ્યું, એટલે લોકો ભૂલથી કે એ લાલચમાં એના પર ક્લિક કરે છે. એ ક્લિક કર્યા પછી એમાં એક કોડિંગ થયેલું છે જેમાં તમારો આઈડી પાસવર્ડ એ તમારું ઇન્સ્ટા પહેલા કોઈ એક વ્યક્તિનું હેક થયું, એ જે વ્યક્તિનું હેક થયું એટલે એની પાસે એના બધા ફ્રેન્ડ્સને બધી ડિટેલ આવી ગઈ. એટલે એ લોકો એક એવી અપનાવે કે એમના કોઈ બીજા નજીકના લોકોને મેસેજ કરે કે આ વ્યક્તિને આટલા રૂપિયાની જરૂર છે, અર્જન્ટ રૂપિયા ટ્રાન્સફર કરો. હવે એના ફ્રેન્ડ ગ્રુપમાંથી પણ ઘણા બધા લોકો એમાંથી જ ભોગ બનશે. એક રસ્તો. બીજો રસ્તો એ લોકો એવું કરતા હોય છે કે તમે બહુ સારા ઇન્ફ્લુએન્સર છો તો તમારો ઇન્સ્ટાનો આઈડી પાસવર્ડ એ લોકો ચેન્જ કરી એના બાકીના જે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન છે કે જે તમારું મોબાઈલ નંબર છે, તમારું ઈમેલ એડ્રેસ છે, એ બધું જ એ સાયબર માફિયાઓ એમનું એમાં એડ કરી દે. એટલે ઇન્ફ્લુએન્સર માટે જે ઓર્ગેનિક રીતે એને માનો કે લાખો વ્યુઅર્સ ભેગા કર્યા હોય જે રાતોરાત નથી થયા હોતા, આવા કેસમાં એ લોકો પાછું આપવાના પણ પૈસા માંગતા હોય છે. એટલે આવા કેસમાં જ્યારે તમને આવી કોઈ પણ પ્રકારની લિંક આવે છે, તમને કોઈ પણ આવી પ્રકારની લોભામણી જાહેરાત આવે છે કે તમને કોઈ વાઉચર્સ મળી રહ્યા છે, તો એવી વસ્તુઓ પર ક્લિક ના કરવી જોઈએ. બીજું, તમારું જે પ્રોફાઇલ છે એને તમારે લોક રાખવું જોઈએ. ત્રીજું, તમારું બિઝનેસ માટેનું એક અલગ હોવું જોઈએ અને પર્સનલ લાઈફ તમારી અલગ હોવી જોઈએ.
જી બિલકુલ. આપની પાસેથી એ પણ જાણવા માંગીશું કે અત્યારે હાલ હની ટ્રેપના કિસ્સાઓમાં પણ સતત વધારો થઈ રહ્યો છે અને ઘણી બધી વખત કહી શકાય કે કોઈ રિલેશનમાં કોઈ છોકરી છે અને કદાચ એણે કોઈ એવા ખોટા ફોટોગ્રાફ્સ કે જે ન જ આપવા જોઈએ, પરંતુ તેમ છતાં કોઈને આપી દીધા છે અને વર્ષો વર્ષ સુધી એને ખ્યાલ પણ નથી રહેતો કે ફોટોઝ એના વાયરલ થઈ રહ્યા છે. તો આપણા કોઈ ખોટા ફોટાઝ અત્યારે હાલ વાયરલ થઈ રહ્યા છે કે કેમ એ જોવા માટે આપણે કઈ રીતના જોઈ શકીએ છીએ? શું એના માટે કોઈ ટ્રીક અહીંયા રહેતી હોઈ શકે કેમ?
યસ, સૌથી પહેલાં તો એવું છે કે સમજો કે એ ફોટોગ્રાફ્સ તમારા કોઈના પર્સનલ ડિવાઇસમાં છે તો એ તમે ટ્રેસ નથી કરી શકવાના.
ઓકે.
હવે જ્યારે એ વ્યક્તિ એને કોઈ જગ્યાએ અપલોડ કરે છે એટલે એના બેઝથી જ જઈએ તો જાગ્યા ત્યારથી સવાર, સમજો કે અત્યારે જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે એમાં બહુ ક્લેરિટી હોવી જોઈએ કે તમે, મેં અગાઉ પણ કીધું કે તમારી પ્રોફાઇલ પહેલાં લોક હશે ને તો ત્યાં જ તમને ક્લિયર થશે કે તમારો ડેટા ક્યાં જઈ રહ્યો છે.
હમ
અને આ સોશિયલ મીડિયાની દુનિયામાં એકવાર જે વસ્તુ ઇન્ટરનેટ પર ગઈ ને એટલે તમે એ ભૂલી જાઓ કે એ ડિલીટ થવાની છે, એ દુનિયા પાસે ગઈ જ છે.
ઓકે. હમ
એટલે જ્યારે તમે કોઈ પણ વસ્તુ અપલોડ કરો છો ત્યારે તમે એલર્ટ હોવા જોઈએ કે શું તમારે આ વસ્તુને અપલોડ કરવાની જરૂર છે, શું તમારે આ ફોટો કોઈને વોટ્સઅપ શેર કરવાની જરૂર છે. જો તમે ત્યાં અવેર હશો ને તો આવી બધી વસ્તુઓના ભોગ નહીં બનો. અને જો કદાચ તમારી સાથે આવું કંઈક બની રહ્યું છે કે તમારા ફોટોગ્રાફ્સ કોઈની પાસે છે, તમે બિંદાસ તમે સાયબર ક્રાઇમને ફરિયાદ કરો. સામેવાળા વ્યક્તિને સાયબર ક્રાઇમ અને આપણી પોલીસ ટીમ બહુ જ જાગૃત છે, એવા લોકોને પકડી અને બીજી વખત એવું નહીં જ કરે એની ચોક્કસ તમને ખાતરી, અને પ્લસ તમારી આ માહિતી પણ ગુપ્ત રહેશે. એટલે તમને ક્યાંક કોઈ આવી કોઈ ડાઉટ હોય તો તમે ચોક્કસ સાયબર ક્રાઇમને ફરિયાદ કરો, એમાં ગભરાશો નહીં. તમે તમારા માતા પિતાને જાણ કરો. હજી કેવું છે કે આપણે આ જે સંસ્કારી ઘરોમાં ઘણી વખત લોકો કે બાળકોએ ભૂલ કરીને તો એ બીતા હોય છે, કોઈ વડીલને વિડીયો કોલ આવ્યો ને તો એ બીતા હોય છે.
હા
હું તમને સાચું કહું છું, મેં ઘણા એવા વડીલો જોયા જેમનો વાંક જ નથી. પહેલાં તો કેવું થતું હતું કે તમને મેસેન્જરમાં મેસેજ આવે તો એ લોકો તમારી સાથે પાંચ દસ મિનિટ વાત કરે પછી વિડીયો કોલ કરતા હતા. અત્યારે તો સીધો વિડીયો કોલ આવી જાય છે. હવે વિડીયો કોલ આવ્યા પછી એ સીધો લાઈવ વિડીયો કોલમાં ખરેખર સામે પણ એ એક વિડીયો જ હોય છે, કોઈ વ્યક્તિ હોતું નથી.
હા
અને ઘણા કેસમાં એ લોકોએ ફેસ ચેન્જ કરી નાખ્યો હોય છે. એટલે જ્યારે આવો કોઈ વ્યક્તિ એ એની પ્રતિષ્ઠા અને એના સન્માન ખાતર આવા લોકોને પૈસા આપે છે અને આપઘાત કરવા સુધી તૈયાર થઈ જાય છે, તો આવા કેસમાં કોઈ માણસ ભોગ બને તો એ લોકો બિલકુલ ચિંતા ના કરો, કારણ કે લોકોને ખબર જ છે કે આ તમને છેતરવામાં આવ્યા છે. એટલે જો તમે તમારા ફેમિલી સાથે ચર્ચા કરશો, સાયબર ક્રાઇમને ચર્ચા કરશો, તો આવા લોકોને પકડવામાં એ મદદરૂપ થઈ શકશે. પ્લસ તેથી આવા લોકો આવું કરતા પણ ડરશે, કારણ કે એના પર બહુ જ ગંભીર એ લોકો પર આરોપ રાખી અને એમને બહુ જ મોટી સજા પણ કરવામાં આવે છે. એટલે આવી કોઈ ડિસ્કશન ચોક્કસ ઓપનલી ઘરમાં કરો તો હજી આવા લોકો ભોગ નહીં બને.
જી. લકીરાજસિંહ, આજના સોશિયલ મીડિયાના જમાનામાં કહી શકાય કે દુનિયા બહુ જ સરસ બની ગઈ છે, તમને બધી ઇન્ફોર્મેશન એક ક્લિક પર મળી જાય છે. પણ જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે જે પોર્ન સાઇટ છે એની પર એની પર આપણે કંટ્રોલ નથી લાવી શકતા, એવી જ રીતે આ ડિજિટલાઇઝેશનના યુગમાં જે રીતે ફ્રોડ થઈ રહ્યા છે એની પર આપણે કંટ્રોલ નથી લાવી શકતા. સોશિયલ મીડિયામાં ફ્રોડ વ્યક્તિઓ કહી શકાય કે યુવતીઓની જે રીતે સતામણી કરતા હોય છે અને જે રીતે બદનામ કરવાની કોશિશ કરતા હોય છે તેને પણ આપણે રોકી નથી શકતા. તો આપણે એ માની શકીએ કે આ સોશિયલ મીડિયાની કહી શકાય કે એક સાઈડ ઇફેક્ટ છે અને આની પર બદલાતી જતી મોડસ ઓપરેન્ડી પર આપણો કોઈ જ કંટ્રોલ નથી.
અને આપણે આપણો હંડ્રેડ પર્સન્ટ કંટ્રોલ છે. એ કંટ્રોલ કેવી રીતના છે કે આપણો કંટ્રોલ આપણા હાથમાં છે.
ઓકે ઓકે
મારું સોશિયલ મીડિયા છે, મારું વોટ્સઅપ છે, મારું Facebook છે, મારું ઇન્સ્ટા છે, હવે એનો કંટ્રોલ મારા હાથમાં અત્યારે છે. હવે એ કંટ્રોલ રિમોટ કોઈને આપું, હવે એ રિમોટ કેવી રીતના જાય છે, એક જાય છે અજાણતા અને એક જાય છે જાણતા. તો એ બંને વસ્તુની અવેરનેસ હોવી જોઈએ કે જાણીતી રીતે કેવી રીતના જાય છે કે આપણે કોઈ કોઈના લેપટોપ કે કોઈના ડિવાઇસમાં આપણું સોશિયલ મીડિયાનો આઈડી પાસવર્ડ નાખીએ છીએ, એ આપણે જાણતા ભૂલ કરીએ છીએ. અજાણતા ભૂલોમાં કે તમે કોઈ પણ ફ્રી વાઈફાઈ કોઈનો યુઝ કરો છો તો એ ફ્રી વાઈફાઈમાં પણ તમારો ડેટા જતો હોય છે. એટલે આમાં હું તમને કોઈ કહેવાય રેન્સમવેર, મેલવેર, સ્પાયવેર, એડવેર, આ બધા અલગ અલગ ટેકનિકલ પ્રકાર છે. પણ હું તમને સરળ ભાષામાં સમજાવું તો તમારા ડિવાઇસનો પાસવર્ડ પ્રોટેક્ટેડ છે, તમારા ડિવાઇસમાં તમે કોઈ વગર કામની એપ્લિકેશનો ડાઉનલોડ નથી કરતા, તમે આવી કોઈ અજાણી લિંક ઉપર ક્લિક નથી કરતા. જ્યારે તમે કોઈ પણ બ્રાઉઝિંગ કરો છો અથવા ઓનલાઈન પેમેન્ટ કરો છો ત્યારે તમે સતર્ક છો કે તમે એ એસબીઆઈ ડોટ કોમ છે કે એસડીઆઈ ડોટ કોમ છે, એ વેબસાઇટને તમે પ્રોપર સમજ્યા છો. એટલે આખા કેસમાં કંટ્રોલ તમારી પોતાની અવેરનેસનો છે. જેવી રીતના આપણને નોર્મલ બેઝિક વસ્તુઓની અવેરનેસ છે, એમ જ આ સોશિયલ મીડિયાને તમારે એને સરળતાથી ના લેશો, એને બહુ ગંભીરતાથી લો અને એમાં સજાગ રહો તો એ આપણા કંટ્રોલમાં છે. આમાં સમજણની જરૂર છે.
જી જી બિલકુલ. એટલે આપણે કહી શકીએ કે સોશિયલ મીડિયા એ માત્ર ને માત્ર એન્ટરટેનમેન્ટ માટે નથી, એમાં તમારે જાગૃત રહેવાની જરૂર છે અને એવી જ રીતે ડિજિટલાઇઝેશનના યુગમાં પણ તમારે સતર્ક રહેવાની જરૂર છે. તમારી ચાવી તમારા હાથમાં જ છે અને તેને સાચવીને રાખવાની છે, નહીતર કહી શકાય કે ઓનલાઈન ઠગ કરવાવાળા ઠગિયાઓ મોટી સંખ્યામાં અહીંયા બેઠા છે. અત્યારે હાલ આપણે ઓનલાઈન ફ્રોડ જે વધી રહ્યા છે તેની પર ચર્ચા કરી રહ્યા હતા, સાયબર ક્રાઇમમાં જે વધારો થયો છે તેની પર ચર્ચા કરી રહ્યા હતા અને તેના પર અપડેટ આપવા માટે આપણી સાથે લકીરાજસિંહ ઝાલા જોડાઈ ગયા હતા અને અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, બુલેટિનમાં અત્યારે બસ આટલું. અન્ય અપડેટ સાથે ફરી એક વખત હાજર થઈશું. રજા આપશો. નમસ્કાર.